હા.
એ હુવા કા નથી દેતી? હું આમ આમ કરે.
હા, હવે હવે.
હે?
હા.
હુવા તો દેતી નથી. અજા અજા.
હજા.
જાવું ના.
મારા હજા, મારા હજા, હજારા છે મારા.
હુવા દેતી હોય તો.
હુવા હુવાનું નહીં.
કા હજારા છે મારા.
ઈ આપણે આપણે જાગ આપણે હુઈ જાગીએ ને ત્યાં ઈ હુઈ જાય.
ભગવાન સુખી રાખે તમને.
સુખી તો રાખે, હુવા દે તો નીંદર નથી કરવા દેતા.
એ હોય.
સીતારામ સીતારામ કરાય.
સીતારામ સીતારામ કરાય.
હા.
સીતારામ સીતારામ કરાય.
સીતારામ સીતા સીતારામ.
તો એમ કરાય.
બપોરે એમ કરાય, મનમાં મનમાં માળા લઈને અમને હુવા દેવાય. એમ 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 મનમાં મનમાં તો જો પછી નજર પડે, બોલ બોલતું જવાય.
સીતારામ સીતારામ કરાય આમાં.
સીતારામ સીતારામ.
હરિનું નામ હજાર વાર.
હરિનું નામ હજાર વાર.
હરિ નામ હજાર વાર, કૃષ્ણ કરોડો વાર, વિઠ્ઠલો તો વારંવાર.
તો વિઠલો તો વારંવાર.
રામ નામ લાખ વાર, હરિ નામ હજાર વાર, કૃષ્ણ નામ કરોડ વાર.
પાછું પાછું ભૂલાઈ જાય.
વિઠ્ઠલો તો વારંવાર.
વારંવાર.
વિઠલો તો વારંવાર.
એ તો વારંવાર વિઠ્ઠલો.
વિઠલો તો વારંવાર. રામ લક્ષ્મણ જાનકી.
રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી.
હા.
હા.
બોલ, વધારે બોલ.
રામ લક્ષ્મણ જાનકી.
રામ લક્ષ્મણ જાનકી, કૃષ્ણ નામ કરોડો વાર, વિઠ્ઠલો તો વારંવાર. રામ નામ લાખ વાર, હરિ નામ હજાર વાર, કૃષ્ણ નામ કરોડ વાર.
નાનું છોકરું છે.
રામ નામ લાખ વાર, રામ રામ કરોડ વાર, વિઠ્ઠલો તો વારંવાર, એ તો વારંવાર વિઠ્ઠલો, વિઠ્ઠલો તો વાર,
પછી વિઠલાઈ બાને કીધું કે છે ને હજાને જ્યોતિને હુવા નથી દેવાના.
કૃષ્ણ તો કરોડો વાર.
અટાણ બપોરના હજી અઢી નથી થયા, તડકો એવો ઘરમાં આવે બધે, અને એ ઉઠીને આટા જ મારે બાયણા ખોલી દ્યો. આવા આવા તડકાનું એની અમારી પાસે બાયણા ખુલ્લા રખવાસ ને હુવા નથી દેતા. હું હામી બેઠી શેટીએ, એ મા દીકરો સોફાએ બેઠા છે. હવે હું તો
હવે જાવો ને, જાઓ હવે જાઓ.
ના જો નીકળી જાઓ, જાઓ હવે, જાઓ જો ઘરમાં નહીં રહેવાનું. તને વા જો વાંધો હું આવે છે, હું અહીં રહું.
હંજવારી કઢાઈ, હંજવારી કાઢી.
જો હંજવારી કાઢવીશ.
બે વાગ્યા, બે વાગ્યા, બે તડકો તો જો.
બે બે વાગ્યા.
હમ હે
આમાં તો હવા.
બે માં પાંચ છે,
હા
બે માં પાંચ મિનિટની વાર છે.
હા
સીતારામ બધાયને. બા ઓટલે બેઠા બેઠા કેટલા રૂપિયા થયા ની ગણેશ છે, એક તારા એમાં મંડી પડ્યા છે. બધી નોટોને હરખી લાઈનમાં ગોઠવે છે. આ ગલઢાવે છે ને, પેલા રૂપિયા નહોતા જોયા ને, એ રૂપિયામાં બહુ પ્રેમ હોય એમ તો.
હવે
જો હા લે પગ ચટાઈ બાનો.
માં પગ છે.
હમણાં કહે કેટલા થયા એ મને પૂછશે, ગણી દેતો એમ. કેવા મીંઢા છે, એક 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 નોટ ગણશે. કાયમ કાયમ એને આપે ને દીકરો અહીં આવે ને તેને આપે કાયમ, બધાય ભેગા કરે, સરખા ગોઠવશે. એ હવે ખીચીમાં નાખશે, ભેગા કરી નાખ્યા ખીચીમાં.
<laughs> આવું બાનું કામકાજ છે. રોડ ઉપર બેસી ગયા છે બાવ, એટલે તમકા થઈને. ગરમી છે બહુ જ, અનહદ ગરમી છે. પાણી છાંટી લીધું બધે.
મો દેખાય.
એમ મોં દેખાય, મોં એટલે મોઢું. બાની છે ને ભાષા, મોં દેખાય, કાઠિયાવાડી ભાષા પ્યોર છે.
હરી રામ.
હરી રામ હરી તું કરી ખરી.
હરી તું કરી ખરી,
ખરી.
ઈ જ કરે ઈ ખરી.
હા,
આપણી હાલે કઈ?
નતાલતું તમારું તો બહુ હાલે છે.
મારું ના હાલે.
આખો દી લોહી પીયો છે મારું, મારું આખો દી લોહી પીયો.
આખો દી ગાડી.
હા, ખખ નથી દેતા. રોડ ઉપર બેસીએ એટલે વાહન નીકળા નીકળ નીકળા નીકળ ને અત્યારે બાને જરાક હવામાં બેહાડવાય પડે, અંદર ગરમી થાય, મારે બા બાજુ બેહવું પડે. આખો દી આખો દી લોહી પીયો.
આખો ક્યાં રોજ
બપોરે બપોરે હુવા નથી દેતા.
ખોટા બોલી. હું ક્યાં ના પાડું?
એ એ જોતી બાયણું ઉઘાડ, એ જોતી બાયણું ઉઘાડ, એ જોતી બાયણું ઉઘાડ.
હું ક્યાં ના પાડું?
તો કોણ ના પાડે? અંદર કરી ગયા.
હા,
દેખાય, પડી જાય. હાથ ખેંચે મોબાઈલ વાળો મારો, તો એ કેમ દેખાય? એમ ખેંચો, એમ ખેંચો મારો હાથ તો કેમ દેખાય? કેવી રમતો કરે છે તો.
કામ છે, કામ છે.
કઈ નથી.
હા,
બદલો તો તરત લઈ લ્યો આપણે. સીતારામ કેવાય, સીતારામ.
સીતારામ.
હા, હરી તારા નામ હજાર,
હરી તારા નામ હજાર,
કે નામે લખવી કંકોત્રી.
કે કે નામે
હરી તારા નામ છે હજાર, કીએ નામે લખવી કંકોતરી.
કે નામે
કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કીએ નામે લખવી કંકોતરી. બધાય નોખા નોખા નામથી બોલાવે, બધાય નોખા નોખા, બધાય જુદા જુદા નામથી બોલાવે.
હા.
કોઈ હરિ કીએન, કોઈ કૃષ્ણ કીએન, કોઈ રામ કીએન, કોઈ શ્યામ કીએન, કોઈ મોહન કીએન, કોઈ માધવ કીએન,
ના, કોઈ રાઘવ કે,
કોઈ રાઘવ કે, કોઈ દ્વારકાધીશ કે.
કોઈ રાઘવો કે.
હા, કોઈ રાઘવો કે. મોટું કેવું ખરે બા.
કે નામે લખવી
કંકોતરી. હરિનું
હરી તારા નામ હજાર કે લખવી કંકોત.
ગાય બા. હવે હાથ હાલે નહીં બિચારાનો હોવર છે. પેલા ગાતા મારી હારે બધું, હવે હવે હાથ અવાજ ના હાલે. હરિનું નામ હજાર વાર, હરિનું નામ હજાર વાર,
હા, હજાર.
કૃષ્ણનું તો કરોડ વાર,
વિઠલા તો વારંવાર,
વારંવાર
વિઠલા તો વારંવાર,
વારંવાર.
વિઠલો વિઠલો વિઠલો
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, કોણે કોણે વિઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ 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 હરિ ઓમ રાધે રાધે કે નામ કરોડ વિઠલો તો વારંવાર.
હવે તો આવવાનો જ છે, હવે તો વિઠ્ઠલ આવવાનો જ છે. વિઠ્ઠલ હવે તો આવવાનો જ છે.
હા,
હા, તમારે સામે
એમ
પૂછવાનું, લાખીબેન શું કરો? તમને પૂછશે, શું કરો લાખીબેન, મજામાં?
હમ
હમ તમે શું કહેો? બાળક જેવું છે, રમતે ચડી જાય પાછા.
અહીં કાં મેં ગટગોલિયા છે અહીં કાં
મન ન થાય, મન ન થાય, તમને થાય.
મને ગટગોલ
વિઠ્ઠલ આવીએ તો તમે શું કહેો?
હા,
વિઠ્ઠલ આવીએ લાખીબેન શું કરો, તમે શું કહેો? વિઠ્ઠલ વિઠ્ઠલ આવીએ એટલે વિઠ્ઠલ પૂછીએ લાખીબેન શું કરો તમે, તો તમે શું કહેો?
હું બે બેઠી ઓટા ઉપર.
બેઠી. ઠીક, પાણી છાંટીને બેઠી સબરીબાઈની જેમ.
ઓલું કોણ જાય?
ઈ બેન
વધારે
ના ના બીજા બેન છે. બાને બધી ચિંતા, ઓલું કોણ જાય, આ કોણ જાય, એને એને જીવ મોકળો રહીએ. બારોબાર બેહાડીએ ને એટલા ઉપર ચાલુ હોય બાનું કામકાજ. ઓલું કોણ જાય ને આ કોણ જાય ને આ કોણ જાય ને ઓલું શું કરે ને આ શું કરે ને. કા કેમ
મારો આ મન છે.
મારવાનું મન થયું? પછી મને મારે મારવાનું મન થાહે.
હા, એમ
હા હા,
માર.
હું મારે નહીં, હું આમ કરાઈ.
હા, ગટગોલે.
હા, મને મને ના થાય,
હા,
મને કે કરે એ કેવા છે. એને કાંઈક રમત જોઈ બાજુમાં બેઠા બેઠા એને ટાઈમ પાસ એકલા ન થાય ને એટલે કોઈક જોઈ તો એ નખરા કરે રાખે. અમારે સ્ટાફના બે બેનો એક દી બેહવા આવ્યા હતા, પાંચ મિનિટનું કરીને આવ્યા ને અડધી પોણી કલાકે ગયા. બા પાસેથી જવાનું મન જ નતું થતું. બા બહુ રમત કરાવે બધાને. લોહી એવા પીએ મારા. થઈ ગયું તમારે કામ? બધું થઈ ગયું? બધું કામ કરી નાખ્યું તમે?
હમ
તમે બધું કામ કરી નાખ્યું?
કે નહીં?
તમે
કેમ?
હંજવારીને પોતાન કરી નાખ્યા?
હા
કચરાન પોતાન કરી નાખ્યા તમે?
હા,
તમે કર્યા? આવા નખરા કરી રાખે. કોણ હાહુ ને વહુ આવા નખરા કરતી હોય આખા વિશ્વની અંદર? મેં તો ક્યાંય જોયા નથી હાહુ વહુના નખરા. સો વર્ષનું થાય ને એટલે એમાંથી બે મીંડા કાઢ નાખવાના, એક વર્ષના બાળક જેવું હોય વર્તન. નાનું બાળક બેબી હોય ને એવું કરે બા.
હવે જો હે બરોબર. રામ લક્ષ્મણ, રામ લક્ષ્મણ જાનકી
એમ રામ લક્ષ્મણ જાનકી
સદા કરો કલ્યાણ. એમ કહેવાનું હોય, સદા કરો કલ્યાણ.
હા.
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
કાળે.
હા, એક ઘડી મનમાં છે તો જ બોલશે, નહીં તો નહીં બોલે. એનું મન થાય તો જ બોલે, નહીં તો બોલે જ નહીં. ત્યારે આમ બધાને જો છાશ કરી લીધી છે, તાજી મસ્ત મલાઈ ભેગી કરી હતી અઠવાડિયાની, આ પાંચ દિવસની જ છે. આટલું કિલો જેટલું માખણ નીકળ્યું. આ છાશ છે એ આપણે બહુ ન ખાઈ શકીએ, મલાઈની હોય ને એટલે આપણે ન મોરી મોરી લાગે, વાસ તો ન આવતી હોય ફ્રીજમાં હોય એટલે, પણ કૂતરા પીવે. એક બેન કમેન્ટ કરીને કહેતા હતા કે કૂતરાઓને દૂધ ન પીવડાવાય, છાશ પીવડાવાય, પણ આ છાશ છે ને એને ફ્રીજમાં રાખી દઈએ એટલે બે ત્રણ દિવસ લગી હાલે. અઠવાડિયે ને અઠવાડિયે હું છાશ કરતી જ હોય એટલે આટલું માખણ નીકળે. આટલું હજી તો ઘી જે છે દોઢ કિલો જેટલું મિલકન ભર્યું છે. તો આ ચોખ્ખું ગાયનું દૂધ અમારે બહુ સરસ ગાયનું દૂધ આવે એટલે આ પડ્યું છે. હજી તો ગરમ કરીને પર ચાર કે પાંચ દિવસ જ થયા મેં રાખી મૂક્યું હતું. એટલે ગાયોને ખાંડને આપતા હોય આપણા હગા નજીકના સગા હોય તો ચોખ્ખું દૂધ આપે, નહીંતર તો પાણીવાળું આપે. કામ બધું થઈ ગયું છે. માં નવરી થઈ એટલે વિચાર્યું કે હવે છાશ કરી લઉં. બા છે એ એટલે બેસી ગયા છે ટેરેસથી બેઠા બેઠા જોવે છે કે શું કરે છે એ.
આવો.
આવો ચાપલી બેન અહીં બેસી ગયા છે. એક બેન કહેતા હતા કે ઘરની અંદર કૂતરા ના રખાય, શિક્ષક છો, મને ખબર છે કે ન રખાય, પણ આ કૂતરું એવું છે મારું ચાપલું કે ચોખ્ખું છે, ક્યાંય જાતું નથી, એકને એક જગ્યાએ બેઠું રહીએ, કંઈ ખરાબ કરતું નથી. દિવસની અંદર ચાર પાંચ વખત હું ફિનાઇલથી પોતા કરું, ઘરને એટલું ક્લીન રાખું ને કે કાંઈ બેક્ટેરિયા જેવી ચીજ જ ના રહે ઘરની અંદર. મને આખો દિવસ ગંદકીવાળો ગમે જ નહીં, એટલે તો હું નવરી નથી થતી. બાકી બહેનો આખો દી નવરા થઈને બેઠા જ હોય. મારી પાસે પાંચ મિનિટનો ટાઈમ ન હોય, આખો દિવસ સફાઈ કામ કરતી જ હોય કરતી જ હોય, તોય હક નથી થયું ને તો છેલ્લા ચાર દિવસથી હું એક ધારી ઝારા કચરા કરું છું. બધુંય ચમકાવી દીધું, રસોડું મસ્ત બનાવી દીધું. રસોડાની અંદર ઝાઝી ડબલા ડુબલી રાખી જ નથી, જોઈએ એટલી જ વસ્તુ. અત્યારે જ આ બધું કરું છું એટલે પડ્યું છે બધું. નાનો કોઠાર રૂમ છે આ રસોડાનો, તો બધી વસ્તુ અહીંયા એટલે વાંધો ન આવે. આ વાસણને બધું અહીં રાખી દીધું. આ ભગવાનનું મંદિર, જય ગણપતિ ગજાનન. આ છે ને મારા સસરા છે, આ બે હજાર બારની અંદર ગુજરી ગયા હતા.
લગભગ બાર વર્ષ, હા બાર વર્ષ થયા. એટલે બાપુજી છે આ અમારા, એની પણ મેં બહુ મને સેવાનો લાભ મળ્યો છે. અહીંયા સરસ મજાનું નાનકડું ઘર છે મારું, પણ મેળા ને એવું બધું બનાવ્યું ને એટલે હાકળ નથી પડતી, બધી વસ્તુ રહી જાય. આ રસોડું એટલું બધું મોટું બધું કરી નાખ્યું અને સાઈડમાં કોઠાર રૂમ કરી નાખ્યો, આખું રસોડું થોડુંક નાનું રાખીને, અને ઉપર બે રૂમ છે. આ રસોડાની અંદર મા અન્નપૂર્ણાની આપણે કહીએ ને કે અન્નપૂર્ણા જે છે એ અન્નનો ભંડાર અખૂટ રાખે અને આપણા અહીંથી હજારો લોકોને દાન કરવાની શક્તિ આપે મા અન્નપૂર્ણા બધાયના ઘરની અંદર. એટલે કોઈએ પણ રસોડાની અંદર અન્નપૂર્ણામાં ની છબી ના રાખી હોય તો રાખી લેવી, કારણ કે મા અન્નપૂર્ણા જે છે એ સાક્ષાત અન્નનો ભંડાર છે. આપણા ઘરની અંદર ક્યારેય પણ અન્નની કમી ના રહેવા દે અને આપણે ભૂખા સુવાનો વારો આવે એવી પરિસ્થિતિ ના આવે. હિન્દુ ધર્મ અને સનાતન ધર્મની અંદર આનું ખૂબ જ મહાત્મ્ય છે. આવું બધું છે. બા બેઠા છે બારોબાર. હવે હું મારું આગળનું કામ કન્ટિન્યુ કરીશ, પછી બહાર વીડિયો બનાવીશ. ચાપલી બેન પણ સ્થિર થઈને બેસી ગયા છે. સીતારામ. સંતોષપૂર્વક જિંદગી જીવવા માટે એક કડવું સત્ય છે, એનો કાયમી સ્વીકાર કરી લેવાનો કે બધું બધાને નથી મળતું. મિત્રો, કહેવાનો અર્થ એટલો છે કે જીવનની અંદર બધી જ વસ્તુ પ્રાપ્ત થઈ જાય અને આપણે જેટલા જેટલા સપના જોયા એ બધા સપના સાર્થક જ થશે એ વાત ક્યારેય શક્ય બનતી નથી. ઈશ્વર જે છે એ બહુ સમજદાર છે, સમજુ છે અને મહાન, આપણે જેને એન્જિનિયર કહીએ ને એ છે. બહુ બુદ્ધિશાળી વ્યક્તિ છે ઈશ્વર. એટલે બધાને બધું આપી દે એવો ઈશ્વર મૂર્ખો નથી. અમુક સપનાઓ ઈશ્વર જે છે એ આપણા અધૂરા રાખે છે, એ સત્ય આપણે કાયમી સ્વીકારી લેવાનું છે. ખાસ કરીને આપણે જોઈએ તો જ્યારે જ્યારે આપણે વિચાર આવતા હોય, આપણે ચાલીને જઈએ છીએ ને ત્યારે આપણને વિચાર આવે છે કે એક સાયકલ પર જનાર વ્યક્તિ સાયકલ લઈને જાય છે, આપણે ચાલીને જઈએ, હે ઈશ્વર મને સાયકલ આપ, ઈશ્વર સાયકલ આપે. સાયકલ લઈને જઈએ ત્યારે સ્કૂટરનો વિચાર આવે, સ્કૂટર લઈને જઈએ ત્યારે ગાડીનો વિચાર આવે, અને જ્યારે ભગવાન ગાડી પણ આપે ત્યારે આપણને પ્લેનનો વિચાર આવે કે એની પાસે તો જેટ પ્લેન છે, આ પ્લેન છે, આ પ્લેન છે, આ પ્લેન છે. હવે તમે વિચારો કે બધા પાસે પ્લેન હોય તો એ પ્લેન સામસામા ભટકાશે નહીં, ત્યાં પણ ટ્રાફિક જામ નહીં થાય આકાશમાં પણ? બધા આટલા વિશ્વના તમામ લોકો પ્લેન ઉડાડતા થઈ જશે અને પોતાના પ્રાઇવેટ પ્લેન લઈને ફરશે તો. એટલે ઈશ્વર બધાને બધું આપતો નથી અને બધાને બધું મળતું પણ નથી. આપણી ઓકાતથી વધારે ઈશ્વર આપણને ક્યારેય આપતો નથી.
નસીબ જે છે એ સાવ સીધા અને પાધરા જ છે બધાયના, કે આપણે જે પણ કર્મ આપણા આગલા જન્મની અંદર કરેલા હોય એનું ફળ આપણે આ જન્મની અંદર પણ ભોગવતા હોઈએ છીએ, પછી એ કર્મ સારા હોય કે ખરાબ. એટલે આ કડવા સત્યની સાથે જો કાયમી આપણે જીવતા શીખી જઈએ તો ક્યારેય આપણને દુઃખની અનુભૂતિ થાય નહીં કે ઈશ્વરે મને આ નથી આપ્યું, ઈશ્વરે મને આ નથી આપ્યું કે ઈશ્વરે મને આ નથી આપ્યું. જીવન જીવવા માટે આપણે બધા જાણીએ છીએ કે બે રોટલીની જરૂર છે. ટાઈમે આપણે કોઈ પણ વસ્તુ જે છે ને એ પેટની અંદર સમાઈને એનાથી વધારે અંદર નાખી જ નથી શકતા. રહેવા માટે પાંચ ફૂટની આપણી હાઈટ હોય ને તો એટલી જ જગ્યા આપણા માટે કાફી છે. આખા ઘરની અંદર આપણે આટા નથી મારતા. અને ઉપર છત હોય, એક ઈશ્વરે મકાન આપ્યું હોય, સંતોષપૂર્વક જીવન હોય, નાનકડું આપણું ફેમિલી હોય અને પરિવાર આખો પ્રેમથી રહેતા હોય, ક્યાંય પણ કોઈ પણ પ્રકારની બીમારી કે રોગના ખાટલા ઘરની અંદર ના પ્રવેશા હોય, દુનિયાની અંદર આનાથી વધારે સુખી પરિવાર એક પણ ના હોઈ શકે. પરંતુ આપણે આપણું એ સુખ દેખાતું જ નથી કે આપણે કેટલા બધા સુખી જો છીએ. આજે જ્યારે હું મારા જૂના જે ફોટા હતા, આજથી લગભગ ત્રીસ વર્ષ પહેલાંના બાના ફોટા અને મારા મેરેજના ફોટા, મારા બાળકો નાના હતા ત્યારના ફોટા, એ ફોટા હું જોતી હતી ત્યારે વિચાર આવતો હતો મને અત્યારે કે એ જીવન જે છે એ કેટલું શાંતિવાળું જીવન હતું. હું કોલેજ કરતી, બાળકો પણ ભણતા, એક બા, બાપુજી, નાના બે છોકરા, અમે બે હસબન્ડ વાઈફ, છ જણા એટલા શાંતિથી અને સંપીને રહેતા હતા કે જીવનની અંદર કોઈ પણ પ્રકારની ખલેલ કે તકલીફ હતી નહીં. પૈસા નહોતા એ સમયની અંદર, પરંતુ શાંતિ ખૂબ હતી. થોડાકની અંદર જેટલું પણ હતું એ બધું આખો પરિવાર જે છે એ સંપીને રહેતો અને સંપીને એકસાથે જમવા બેસતો. નાના નાના બાળકો જે છે એની નાની નાની ફરમાઈશો પૂરી કરવાની મજા આવતી. થોડું થોડું લઈને ખાતા અને થોડું થોડું લઈને જીવતા, છતાંય ક્યારેય એવી અનુભૂતિ નહોતી થઈ કે અમે દુઃખી છીએ. હાલમાંય કોઈ પ્રોબ્લેમ તો છે જ નહીં, પરંતુ કહેવાનો અર્થ એટલો છે કે હાલ જે છે એ ધીમે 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 સંતાનો મોટા થયા, એની ઈચ્છાઓ બધી પરિપૂર્ણ થઈ ગઈ, ગવર્મેન્ટ જોબ સુધી પહોંચી ગયા અને સૌ સૌના માળામાં પરોવાઈ ગયા. હવે જે છે એ વૈધા, હું, બા અને મારા હસબન્ડ, બે દીકરાઓ અને બે વહુઓ જે છે, એ નાનો દીકરો તો હમણાં અહીં છે પણ એ વયો જશે, એ એની દુનિયાની અંદર છે અત્યારે, કારણ કે એક વિદેશ છે અને એક જે છે એ બહાર નોકરી કરે છે. તો હવે એકાંતવાળું જીવન છે.
જે પરિવારનો માળો હોય એ અલગ અલગ માળાઓ બધાય બંધાઈ ગયા. એટલે જે ખરેખર જીવનની શાંતિ હતી, એ સમયની શાંતિ હતી. ત્યારે આપણને એવો વિચાર આવતો હતો કે જલ્દી સંતાનો મોટા થાય, જલ્દી એનો કરીએ ચડે, જલ્દી એને પરણાવી દઈએ, જલ્દી આવું આવું થાય. પરંતુ આપણે એ ભૂલી જઈએ છીએ કે જે પળે સુખની પળ લેવાનો ખરેખર ક્ષણ છે એ જ્યારે આપણા સંતાનો બાલ્યાવસ્થાની અંદર હોય ત્યારના હોય છે. એટલે મિત્રો, જીવનની અંદર સૌથી મોટું સુખ, શાંતિ અને આપણું જે ધન દોલત ઐશ્વર્ય જે છે એ આપણો પરિવાર છે. પરિવારથી મોટું કાંઈ જ છે નહીં. એટલે જે પળ પડે, જે સુખ અને શાંતિ આપને મળતી હોય એ લઈ લેવી જોઈએ અને બધું જ બધાને મળતું નથી એ વાત જીવનની અંદર ક્યારેય ભૂલવી જોઈએ નહીં. જો તમને પણ મારો આ વિચાર સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ધન્યવાદ, સીતારામ.